મકોડા આયલા છે એટલે બેન જોવે છે એમ ને? હે હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં? આપણા વિડીયો જોતા હોય એટલે બધા મજામાં જ હોય. હર હર મહાદેવ. તો આપણે જો મસ્ત નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ અને મસ્તીનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે, તો બધાને ગુડ મોર્નિંગ. તો વિડીયોમાં એન્ડ તક બનાવી રહીજો અને આ ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હર હર મહાદેવ. ક્યાં જવું છે? શું લેવા? દુકાને, પાર્થુબેનના દુકાને જવું છે અમારા ભાગ લેવા. હાલો જઈએ. ક્યાં જવું છે? દુકાને બિસ્કીટ લેવા. હાલો જઈએ, હાલો. એ હાલો, બિસ્કીટ લેવા જઈએ. ભૂંગું. હાલો, આપણે ગાડી ટાંકી દીધી છે. વાતાવરણ પણ મસ્ત છે. અહીં જા, ફૂલ આવ્યા પાછું. અમે ફૂલ આવ્યા. હનુમાન દાદાનું મંદિર. તો મિત્રો, કમેન્ટમાં જય હનુમાન દાદા લખીને. પાંચ કાક વરસાદ રહ્યો છે. આમાં છે દુકાન. કાબે રહ્યો ને વરસાદ. ફૂલ લીધું તે? હે, તે ફૂલ લીધું? એટલે હા, ફૂલ. તો આપણે જઈશું દુકાને, તમે જોઈ શકો છો. હમ અહીંયા બહાર બેઠા છે, ભાગ લઈને આવ્યા હતા. તો પાર્થુબેન વેફર ખાય છે. પાર્થુ, વેફર ખાશો હજુ તો? એટલે હા, ભાગ લઈને આવ્યા છીએ દુકાને, ત્યાં બહાર બેસી ગયા ઘરની બહાર. તો પાર્થુબેન વેફર ખાય છે. હા હા, પાછું સેવ કઈ તો લાઈ તો બતાવી દો. હા, તોડ દઉં લે. હાલે એમ ઘા કરે. હા, હાલે. કેમ એમ કરીશું? બિસ્કિટ ખાવામાં પાછું બિસ્કિટ ખાઈ જા મારા દીકો. સમજો, આ પરોઠી વાળીને બે અદબ વાળી જતો. તો બાથરૂમ ગાવાનું ચાલુ લાગે, સાફ સફાઈ હાલતી લાગે છે બાથરૂમની. હે, શું વાત છે? શું કરશો? કોને કોને હાલા કરશો? કોણ છે હિંચકામાં? હે,
કોને હિસકાઈશો? હે પાથુ, કોને હિસકાઈશો?
તો ફાઇનલી મિત્રો, વાગી ગયા છે બપોરના બે અને અમારા પાર્થુબેન અમારી બેનને હિસકાવે છે. કોને હિસકાય છે? હા, હાલા હાલા તો ગા.
કે હુઈ જા, હુઈ જા, કે ને કે હુઈ જા.
કેમ કેવાનું? હુઈ જાય એમ પાછું.
હિંચકાઈ છો કોને? દીદી ને? હે, બે વાગી ગયા છે બપોરના ને અમારે પાર્થુ બેન અમારી દીદીને હિંચકાવે છે. જોવો, આવડી ગયું કા? હા, કહી દે ને હુઈ જા, કહી દે તો. હા, હુઈ જા. ટાટા કહી દે આમ ફોનમાં, આમ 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 ટાટા કહી દે ઓલી બાજુ. હા, ઓય, હું જોશો ન્યા?
હું બતાવવાનું આયા આયા હું કહું.
મકોડા આયલા છે એટલે બેન જોવે છે એમ ને. તો ફાઇનલી મિત્રો, આપણે રીલનું શૂટિંગ કરતા હતા અને વાગી ગયા છે પાંચ, અને એક દિવસે એનો પણ વીડિયો આવશે કે અમે કઈ રીતે શૂટિંગ કરીએ છીએ. તો મહાદેવ હર.